નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલીના ખાણ ખનીજ વિભાગે અમરેલીના કુકાવાવ વડિયા રોડ ઉપર દરોડા પાડી અને રેતી ચોરી અને કાર્બોસલ કોલસાની ચોરી ઝડપી પાડેલ હતી, જેમાં 3 રેતી ભરેલા ડમ્પર તેમજ 3 કાર્બોસલ કોલસાના ડમ્પરો ઝડપી લીધેલ હતા. કુલ 1 કરોડ રૂપિયાના મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગે સીલ કરેલ હતો. ત્યારે ખનીજ માફિયાઓ અને ભૂમાફિયાઓ સામે અવિરત આ લડત ચાલુ રાખવી ખૂબ જ જરૂરી હોય તેવો લોકો કહી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અવારનવાર ખાણ ખનીજ વિભાગ દરોડા પાડી અને સંતોષ માણી રહ્યો છે, ત્યારે જિલ્લામાં મોટા પ્રમાણમાં ખાણ ખનીજની ચોરી થઈ રહી હોય ત્યારે ઉચ્ચ કક્ષાએથી ભલામણો અને રજૂઆતોને નજરઅંદાજ કરી અને આ અભિયાન સતત ચાલુ રાખવું જોઈએ તેવો લોકમાંગ ઉઠવા પામી છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, Sanjay Vaghela, Vijapadi.